મને મને હક નથી. જો આજે તું મને છે ને દવાખાને લઈ જાય ને જ્યાં જાઉં ત્યાં ભલે બે બેનું જાચ્યું. ઓ વાતની એક વાત, મને દવાખાને લઈ જાય તું હાલ.
પણ ડોક્ટર નથી તો કેમ લઈ જાય? તમને કેમ નથી સમજાતું?
તો બીજા ડોક્ટર પાસે જાઉં, ગમે ત્યાં જાઉં, ન જાઉં હોય તો હવે કંટાળી દીધું.
હા હા મમ્મી ઉભા રહો એક મિનિટ. નિકિતા, તું અને હા ગુડ્ડી બંને જાઓ, હું મમ્મીને હોસ્પિટલ લઈ જાઉં છું અને એમને ચેકઅપ કરાવીને પછી પાછા મૂકીને હું તમે જ્યાં હશો ત્યાં આવી જઈશ. જાઓ.
વાંધો નહીં, ન આવતા. એવું નથી કે તમે અમારી સાથે આવશો તો જ અમે માર્કેટમાં ફરી શકશું, તમારા વગરે અમે ફરી શકશું.
ફરવા જાવું જોયું?
નહોતું આવવું તો ના પાડી દેવી હતી ને પહેલા. હવે એન ટાઈમે તમે એમ કહો છો કે તમે બે વયા જાઓ.
તું પણ નથી સમજતી, મમ્મી પણ નથી સમજતા.
હર વખતે મારે જ સમજવાનું આદિ.
હર વખતે એટલે હા, હર વખતે તું નથી સમજતી, હર વખતે હું સમજુ છું અને એટલા માટે ચાલે છે બધું.
વાહ સરસ, બધું ચાલે છે એટલે.
કંઈ નહીં મમ્મી, મેં તમને કીધું ને કાલે હું પાક્કું પ્રોમિસ આપું છું, કાલે પપ્પા આપણે મમ્મીને લઈને જતા રહીશું હોસ્પિટલ પર.
ભલે બેટા, હા હા, કઈ વાંધો નહીં.
હા જા તું જા, તારી બાયડી લઈને ફરવા જા, જા તારી હાળીને લઈને જા.
બસ
એ તમે અહીંયા રહ્યો, એક કામ કરો, તમે છે ને તમારા મમ્મી પાસે રહ્યો, હું મારી બેનને લઈને છે ને માર્કેટમાં જતી આવીશ.
હા ઘરમાં રહીને શું કરશે? દવાખાને લઈ જવાની છે મને, ઘરમાં નથી રહેવાનું.
હા પણ તો જ્યાં લઈ જવા હોય ત્યાં લઈ જાય, દવાખાને લઈ જાય તો ભલે ને, મુંબઈ લઈ જાય, પેરિસ લઈ જાય, જ્યાં જવું હોય ત્યાં જાઓ.
જોયું તમે જોયું? એની બાયડીને એની હાળીને બેને લઈને ફરવા જાય છે, પણ માને દવાખાને નથી લઈ જાવી.
જો તમારી ટ્રીટમેન્ટ કરવાની જ છે, નથી કરવાની એવું નથી પપ્પા, પણ ડૉક્ટર જે ડૉક્ટર પાસે આપણે કરવાની છે એ ડૉક્ટર જ નથી તો ક્યાં જાશું આપણે? તમે મને કયો.
બધા બાના છે, મારે અહીંયા ઘડી કઈ નથી રહેવું. હાલો હાલો ઠેલા લ્યો, મારે નથી રહેવું આયા.
તું શાંતિ રાખ, આપણે કંઈક વિચારીને પછી કરીએ નક્કી.
મારે નથી વિચારવું, હવે વિચારી લીધું બધું, હજી હું બાકીનું સાંભળવાનું.
ઓ મમ્મી, હા ઓપરેશન માટે થઈને જ માથાકૂટ શરૂ થઈ હતી. સાચું કહું તો ભાભી અને નિકિતા બંને ના જ પાડતા હતા. ભાભીને ત્યાં ઓપરેશન નહોતું કરાવવું અને આને અહીંયા, કારણ કે ઓપરેશન કરાવ્યા પછી બે ત્રણ મહિના સુધી તમારે આરામ કરવો પડે.
વાહ, આરામ કરવો પડે. હી તો પારક્યું છે, તું થોડો પારકો છો.
પણ અમને સેવા કરવામાં વાંધો નથી મમ્મી, એ હું અત્યારે કહું છું.
બે બે કોર ઢોલકા વગાડે, બે કોર.
બે કો ઢોલકા નથી વાગતા, અમને મૂળ વાંધો છે તમારા સ્વભાવથી. બાકી આજ સુધી અમે પપ્પાની સામે કેમ કાંઈ નથી બોલતા? કેમ અમે પપ્પાને કાંઈ નથી કહેતા?
વાહ,
વાહ સાહેબ, હા તમે લોકો જાઓ, હું આવું છું.
ક્યાં જાય હવે? હવે જાઓ, ઘરમાં આવી રીતે કંકાસ જાય ગયો ને હવે અમે બહાર ફરવા જાય
નહીં નહીં બેટા, તમે
ઘરમાં રહેશો તો વધારે કંકાસ જમાવશો. હા, આખો દિવસ ચાલુ રહેશે.
તો ઘર મૂકીને જાય?
મારે આખો દિવસ આ બધી બબાલ નથી સાંભળવી. રજા મેં આટલા માટે નથી રાખી. હવે તમને કહી દઉં છું, તમે પણ સાંભળી લો, કાલે આપણે હોસ્પિટલ જશું, કાલ સિવાય નહીં. સમજ્યા તમે? ચાલો.
આદિત્ય બેટા તું પણ જા,
પપ્પા
જોયું તમે બધી રમત જોઈ લીધી તમારા નજરે?
હું સમજુ છું.
હવે શું કરવાનું છે?
એક મિનિટ તું જા, બેસ, ક્યારની ઊભી છો, થાકી જઈશ, બેસ.
મારા રામ ભગવાન, તું કંઈક શું કરું મારે?
જો
થાકી તો હું બે વહુથી ગઈ છું હવે. હવે મારથી સહન નથી થતું. આ ગોઠણનો દુખાવો સહન થાય પણ આ બે વહુના મેણા મારથી સહન નથી થતા હો. તમે
જો સાંભળ, હું સમજુ છું તારી પીડા, હમ પણ મેં તને કીધું તું ને કે આપણે ટ્રીટમેન્ટ કરાવી છે ને, તો પછી તું તારું મોઢું બંધ રાખજે. તો શું કામ વચ્ચે વચ્ચે બોલ બોલ કરે છે?
એક બે શબ્દ બોલી તમે પકડી રાખ્યા, બરાબર છે? આખા ઘરનું કામ રવડું છું એ કોઈ ન દેખાણું. સવારથી હાંજ ફરવા જાય, બે ત્રણ દી થાય એક ધાર્યું બે બેનું. વાહે કામ એમનું પડ્યું હોય એવું ને એવું મૂકીને જાય તો બધું હું ઢહડું છું, કોણ કરે છે? એ નો કીધું.
હવે જો હું તારી વાત સાથે સહમત છું, બરાબર? હવે આપણે એક કામ કરીએ, મને નથી લાગતું કે તને અહીં ક્યાંય ડૉક્ટરની તપાસ થાય તારી. આપણે પાછા દેહમાં જતા રહીએ.
હા, ટિકિટ લો, હાલો, મારે નથી રહેવું હોય ઘડી કે થેલો પેક કરો, હાલો.
હા હા, નિરાત રાખ, મને વિચારવા દે કેવી રીતના જવું એ.
બસમાં જેમ આવ્યા એમ.
આદિ, અહીંયા લોક મારેલો છે, મમ્મીની ક્યાં?
લે લે, હા ચાવી.
તમને કેમ ખબર ચાવી અહીંયા છે? અને મમ્મીની ક્યાં?
ગામડે જતા રહ્યા છે. બપોરે આપણે ફરી રહ્યા હતા ને ત્યારે જ પપ્પાનો ફોન આવ્યો હતો, પણ મેં એમ વિચાર્યું કે અત્યારે જો તમારી સામે કંઈ વાત કરીશ ને તું કંઈ ગુસ્સો કરીશ ને હું પણ તારી સાથે ત્યાં બધાની સામે ઝઘડો કરવા લાગીશ તો ખબર નહીં, હા તમારો ફરવાનો મૂડ પણ બગડી જાત. અને જોકે મારો મૂડ તો હતો જ નહીં, પણ તમારી સામે
પણ એટલીસ્ટ એકવાર કહી તો દેવું તું. ગામડે કેમ જતા રહ્યા ઈ અચાનક?
તમારા કારણે.
મારા કારણે?
હા, આપણે કંઈ ઓછું થોડા બોલ્યા હતા, જે બોલ્યા એની હિસાબે હું પણ બોલ્યો. હવે પોતાની માને જો એમ કહી દે કે કાલે હોસ્પિટલ જશું, તમારું હોસ્પિટલ જવું જરૂરી નથી પણ અમારે ફરવા જવું જરૂરી છે. હવે કોઈ પણ માં હોય એટલે ગમે તેવો એનો સ્વભાવ હોય પણ દુઃખ તો લાગે ને. દીકરાના શબ્દો આવા હોય, વહુના શબ્દો આવા હોય તો કોણ સહન કરી શકે? અને એટલા માટે જ એ લોકોએ મને ફોનમાં કીધું કે દીકરા અમે જઈએ છીએ, હવે તમે તમારી રીતે રહેજો અને તારી માનું ઓપરેશન હું કરાવી નાખીશ. આવું પપ્પાના શબ્દો હતા, મારા નહીં.
હા તો જ્યારે ગયા ત્યારે એકવાર કહી દેવું તું, આપણે એને એટલીસ્ટ આવીને રોકી તો લેત આદિ.
રોકી લેત? હા, તું કહેત ને તારી વાત માની લેત એમ? જરાય નહીં. હવે તું મારી વાત સાંભળી લે કાન ખોલીને. અત્યારે બેગ પેક કરી લેજે, સવારમાં આપણે પણ ગામડે જઈએ છીએ. હા, જે કંઈ પણ બન્યું છે ને એ સારું નથી બન્યું. કાલ સવારે બધાને ગામમાં ખબર પડશે ને તો બદનામી થશે કે એક દીકરાએ એની માનું ઓપરેશન તો ન કરાવ્યું પણ ત્યાંથી ભાગીને આવતા રહ્યા.
સાચી વાત છે, હું બેગ પેક કરી લઉં છું. અને ગુડી, કાલે અમે સવારે નીકળીએ ને એટલે તુંય ઘરે જતી રહેજે.
હા દીદી, તમારે જવું જોઈએ. તમે બાની ને એની પાસે જઈ આવો, હું નીકળી જઈશ કાલે.
હવે છે ને તું જરાય ચિંતા ન કરતી, હવે બધું હું સંભાળી લઈશ.
હું બધું સંભાળી લઈ. આ દીકરાએ તો આપણને હેઠા જોયા જેવું કર્યું. હે, બધા સંભળાવશે મને. મોટા ઉપાડે ગઈ હતી શહેરમાં વહુ પાસે.
કંઈ નહીં, કોઈને કંઈ કહેવાનું નહીં. એમ કહેવાનું કે ડૉક્ટર સારા નતા ને તે પાછા આવતા રહ્યા, સમજી ગયા? આપણે આપણું ઢાંકવાનું છોકરાઓનું. હવે છે ને જરાય તું ઉપાધિ કરતી નહીં અને કાંઈ બોલતી નહીં, હો.
હા,
લે
લે એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ બા જોયું, થઈ ગયું ને ઓપરેશન?
હા,
ખબર જ હતી મને કે શહેરમાં જાઓ ને એટલે ઓપરેશન થઈ જ જાય. કેવા હાલતા થઈ ગયા હે તમે તો. હારું હારું, ભગવાન માતાજી.
એ મીરા, જરીક તારી માને વિહામો ખાવા દે, પાદરનો રિક્ષા ના મેળીએ કઈ હાલીને આવવું પડ્યું.
તો ત્યાં ન્યાથી હાલીને આવ્યા તો એ તો કમાલ છે ને બાપુજી કે ઓપરેશન કર્યા પછી ન્યાથી અહીંયા સુધી હાલ્યા આવ્યા. બોલો, એ નકર તો બિસાડા હાલી એ નહોતા હકતા. આ જોયું ને ઓપરેશન કર્યા પછી કેટલું દોડવા માંડ્યા છે. હારું હારું માતાજી.
હવે મૂંગી માર, શાંતિ રાખ, મને પેલા બેહવા દે.
હા હારું હારું હશે બા, તમે પાછા ખારા બહુ થાવ, મગજનું ન કરાવી નખાય.
થઈ ગયા, થઈ.
આ તાર ડોહું ઓપરેશન જ નથી કરાવ્યું.
હે કા
હા, હવે તું ડાજા પર ડાય હું લેવા દેશો?
બા તમે આવી ગયા?
હા હા દીકરા, બે બે
હું આવી ગયા? ઓપરેશન તો કરાયું નથી. એ મોટા ઉપાડે મારી નિકિતા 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 માંડ્યા હતા. લ્યો હું કરીને આવ્યા?
હવે સાની મની બેહી ને ડાજા પર ડામ દેશો તો તારી બાયડીને સમજાઈ દઈશ કે
તું તો રાયડું પાડમાં. હા જો મીરા, હો વાત જાણે એમ છે કે કોઈનો વાંક નથી આમાં. ત્યાં છે ને ડૉક્ટરજી આવવાના હતા ને એ ઓશિતાના બાર ગામ વયા ગયા ને,
તે આખા શહેરમાં એક જ ડોક્ટર હતા.
હારા મારો ડૉક્ટર ઈ જ હતો.
એવું કાંઈ ન હોય, ડોક્ટર બધા હારા જ હોય. આટલી ડિગ્રીઓ લીધી, આટલી ફી ભરી, તે હારા ન હોય ડોક્ટર?
તારી વાત હાચી, આપણે ત્યાં રહેવી છે તો આપણને એની ત્યાંની ખબર હોય.
હા
તે અમે કઈ ગાંડા થોડા શી ખબર ન હોય. લ્યો આ વાતું કરે તમે છે ને, વાતું કરો તમે મૂંગા રહ્યો ને ઘડીક વાર. તે દુખાવા હું છે હવે, કેવોક છે?
પણ તું હું કામ દુખા દુખાય છો?
મને કાંઈક બોલાઈ જાય.
બસ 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 બસ, તો શાંતિ રાખ.
બોલતા નહીં, ભલે બોલાઈ જાય પણ બોલતા નહીં કઈ.
હું તો જોતી હતી કે કેવોક દુખાવો થાય છે.
હા,
ભગવાન, મારા ગોઠણ.
અરે તમ તાર આમ જોવો, આપણે છે ને કાલે જ જાવ.
બસ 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 બસ. હા હા બસ. અને હા
હા હા, આપણે કાલ જ જાહું. ક્યાં
હારા મારા ડૉક્ટર પાસે જાવું એમ કે છે.
હવે તમારે?
આવી વો ભગવાન દુશ્મન નહીં નો દે.
અરે અરે આવતા હવે ચાલુ થઈ ગયું તું.
અરે પણ બા એવું
અહીં તો આપણે આવ્યા છીએ મજને તું.
હે તે નિકિતા વાવ ને શું કરે બધા હારું છે ને એને?
હા બહુ હા
બહુ ભળે કા બાને નિકિતાને બેને. હેમાં કેવી સેવા કરી તમારી?
બોલો ને પણ.
મારી હાટુ શેરો બનાવી જા, ઊભી નહીં થા. આચકાને લઈ જા જા શેરો બનાવવા.
પણ હું તમને શું કહું છું, ગોઠણ દુખે છે ને શેરો ખાઓ ને તો વજન વધશે, અને બધું વજન પાછું ગોઠણ ઉપર જ આવે કે ન આવે?
અરે અરે પણ
ડોક્ટરે કીધું ઘી ખાઓ ને તો ગોઠણની ઢાંકણી ઠેકાણે આવી જાય.
હમણાં કહેતા હતા ડોક્ટર મળ્યો નથી.
એટલે તો હું કહેતો તો કે અહીંના રહ્યો, અહીંયા ઘી મળે.
એ ડોક્ટરે ઘી ખાવાનું છ મહિના પહેલા કીધું તું, અટાણ નહીં.
બસ સાંભળી લીધું, છ મહિના પહેલાની વાત છે ને, માન્ય ન રાખે. મૂકો હવે એ વાતો બધી. ખીચડી મૂકું છું, ખાઈ લેજો.
આ આ ફોન આવ્યો
અને
હે હા, શું કેસ?
આદિનો. હાલો, તમે? હા તે વાંધો નહીં, હા આવો આવો.
ક્યાં આવે છે ઈ?
હા એ કાલ સવારે છે ને અહીંયા આવે.
હે
હા
મને છે ને કાંઈ સમજાતું નથી. ઘડીક કહેશે કે ઓપરેશન થયું નથી, અને એ બે માણાના પાછું શું કામ છે? તમે ઘડીક આ કર્યો ને.
બા બા
એને બોલવા દે ને. હા
હા, તો તમારે જે ડાયરમાં કારું હોય ને બધું મને ટાણા હમું કહી દેજો, નકર મજા નહીં આવે હો.
બેટા, અમને કઈ વાત.
કરી હું લે હે? તું કરી હું લે હે? તું જીબડો
બા
એ શાંત
એની કરશો હે મારી આમ?
શાંતિ શાંતિ રાખ, શાંતિ.
મારી આમ જીબડો કરે છે.
તું જીપડા નહીં કરતી બા, હું એને સમજાઈ દે.
જીભડો આને કહેવાય.
હા હાલ તો હાલ.
બે જતા ચાલે ચાલે.
આવશું.
હા
એ શાની રે, શાની રે, સાંભળ. આથી નિકિતા બહુ કાઢ્યા છે આપણને અહીંયા અહીંયા તો તું મૂંગી છે, અહીંથી જાવું ક્યાં આપણે?
તમે રાત પીહો માને ન કરી, એ હજી પાછા રાયડું નાખશે.
ના, એવું નથી, હું એને સમજાવું છું. જો સાંભળ, હું તને શું કહું છું કે કાલ સવારે આદિત્યને એની વહુ બે આવે છે, તો છે ને હવે તું કંઈ બહુ બોલતી નહીં હો.
હા,
જે થઈ ગયું થઈ ગયું, ભૂલી જાજે બધું.
હાચી વાત છે તમારી. હા, ક્યાંક ને ક્યાંક મારી ભૂલ છે, મને એવું લાગે.
લાગે છે ને?
કારણ કે જો અહીંયા મીરા હારે મારે બાંધવાનું જેવું હોય તે હાલતા થઈ જાય. ત્યાં આપણે પંદર દી રહ્યા તો પંદર દીમાં દસ ફેરું તો મારે નિકિતાને બાંધવાનું છે.
હમ
એટલે મને એવું લાગે છે બે બાયું તો કડવી ન હોય, હે ને?
હમ
કડવી હું જ છું, મારી ભાષા જ એવી છે, એટલે આ બધું બાંધણાને એવું થાય. હા, હું સરખી રીતે હારા વેણે મારી વહુને બોલાવતી હોય તો આ બધું ન થાય. મને બહુ પસ્તાવો થાય, શું કરું? મને એમ થાય છે કે સવારે નિકિતાના મીરા બે ભેગ્યું થાય ને તો મને ઉતેડી નાખશે.
સાંભળ, તું કંઈ ચિંતા ન કર. તને પસ્તાવો થાય છે ને? હમ હવે એનો એક જ ઉપાય છે. અત્યાર સુધી જે કર્યું છે ને તે એ નથી કરવાનું, બરાબર ને?
ન કરું
જો તું એક શબ્દ નહીં બોલ ને એટલે એ બેમાં તે કેવો નહીં બોલે.
તો સારું. હું છે ને સવારે આવે ને તો કાંઈ નહીં બોલું, બરાબર?
હા બસ.
કોઈને કાંઈ કહે જ નહીં.
અને આમે છે ને મા બાપે પોતાના છોકરાઓની વાત માનવી જોઈએ, કારણ કે બેના જમાના જુદા છે.
હા.
સાચી વાત.
એના જમાના પર હાલતા હોય, આપણે આપણા જમાના પ્રમાણે હાલતા હોઈએ.
આપણે છે ને કાંઈ બોલવાનું નહીં, આપણે ત્રણ ટાઈમ ખાવાનું કામ રાખવાનું.
હા, મને ખબર છે કે મારા બાએ તને બહુ દુઃખ આપ્યું છે, હમ એટલે તું દુઃખી છો અને એ જ બદલો તું વહુ ઉપર લેસ.
પણ અહીંયા હું કરું, મારે આવું કર્યું, હું એની હારે કરું, મને એટલી ભાન પડતી હતી. પણ હવે મને સમજાઈ ગયું કે એ સમયમાં બધું હાલતું હતું, આ સમયમાં નહીં હાલે. જો આ સમયે મારી વહુ હારે આવું વર્તન કરીને તો મારા દીકરાઓનું ઘર ભાંગશે.
હમ બસ, આ તું મુદ્દાની વાત સમજી ગઈ ને એટલે મારા હૈયે ટાઢક થઈ. ઓલી કહેવત છે ને, વેરનું માર વેર નથી, વેરનું માર તો પ્રેમ છે.
હાચી વાત છે. મારા ગોઠણનું જે થાવું થાય, પણ હવે મારા દીકરાને કે વહુને કોઈને કહેવું જ નથી.
ગોઠણનું સારું થઈ જશે જો તું આવા વિચાર રાખીશ ને તો ઓટોમેટિક ગોઠણ સારું થઈ જશે.
હા હારું, હું હવે હારા જ વિચાર કરી બસ.
હા, બસ બસ.
હાલો આપણે છે ને વહેલા હુઈ જાય તો સવારે વહેલા ઉઠાય.
હા હા,
બા, હા, હાલો આપણે જઈ આવી.
ના ના બટા, હવે આદિત્યને ને નિકિતાને આવી જવા દે, પછી આપણે જાહું નિરાંતે.
કેમ?
પણ દુખાવો થતો તો હાલો ને જઈ આવી, તો આવશે ને દવાખાને સીધા આવતા રહે.
હા,
ના ના મીરા, હવે મને છે ને એમ થાય છે કે જેમ સેમનું ભલે રહ્યું હમણાં, પછી જોયું છે.
લે.
કેટલુંક સહન કરશો તમે.
કાંઈ નહીં, આ પહેલાં જે દુઃખ સહન કર્યું ને અશોક, એની કરતાં મને ઓછું લાગે છે.
જો આપણે કોઈનો રાહ જોવી નથી, બરાબર? આપણે થોડીક વારમાં જઈ આવીએ.
હા બસ.
જય શ્રી કૃષ્ણ.
અરે જય શ્રી કૃષ્ણ.
હા, આવી ગયા. જય શ્રી કૃષ્ણ. આવો બેટા, આવો.
જય શ્રી કૃષ્ણ.
બે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાપ, હવે તો આ બે માણા આવી ગયા છે, હવે હાલો નક્કી કરો કયા જવું છે દવાખાને. દવાખાને આવવાનું ના પાડે,
કાં બા, કેમ ના પાડો છો?
નિકિતા, મારે નથી જવું, પછી નિરાંતે વાત.
પણ એનું કઈ કારણ તો હોય ને.
અમે અમારી ભૂલની માફી માગવા માગીએ છીએ. જે કર્યું એવું મારે નહોતું કરવું જોઈતું, અને તમે લોકો આમ અચાનક જ અહીંયા ગામડે આવી ગયા, આ બધું મારા કારણે જ થયું છે.
તમારા એકનો વાંક નથી. હું મમ્મી યારે વર્તન જ એવું કરતી હતી. મમ્મી, મારો ઈરાદો એવો નહોતો કે હું તમારી ટ્રીટમેન્ટ ન કરાવું ને તમને આવી રીતે હેરાન કરું. મને બસ તમારા સ્વભાવથી થોડીક તકલીફ હતી, પણ મારે સમજી જવું જોઈતું હતું કે કાં મારે જાતું કરી દેવું જોઈતું હતું. પણ જે થયું એ બધી વાતને આપણે ભૂલી જઈએ.
ના ના બેટા, તમારે બેયને કે અશોક, મીરા, તમને બધાને કહું છું, માફી તમારે નથી માંગવાની, માફી તો મારે તમારા બધાની માંગવાની છે. કારણ કે માં ભૂલ તમારી છે જ નહીં, ભૂલ બધી મારી છે. હું જ હટ પકડીને બેઠી હતી અને મારા ગોઠણ મને સાથ નહોતા આપતા, એટલે મને વહુના વાઘ દેખાતા હતા. હે, કારણ કે શરીર જ્યારે કામ ન આપે ને ત્યારે ગમે એ માણસ હોય એ આપણને નબળું જ દેખાય.
એનું કારણ છે, કારણ કે મારે તમારા સહારે હાલવાનું છે બેટા. અને હું મારા સહારો હોવા છતાંય એને હું જેમ તેમ વેણ બોલું, ખબર હોવા છતાં કે મારે તમારા વગર હું એકલી રહી જ નહીં શકું, તમારી જરૂર પડવાની જ છે. એટલે બેટા મને માફ કરી દો, ભૂલ તો મારી જ છે.
બા.
હા, વહુને મેં વહુની જેમ જ રાખી છે, કોઈ દી દીકરીઓ નથી માની. આપણા ગામમાં જો ને બધી બાઈઓ એની વહુને કેમ દીકરીઓની જેમ રાખે. હે, પીપરિયા ગામમાં કોઈ હાહુ એવી નહીં હોય કે એની વહુને દીકરીની જેમ નહીં રાખતી હોય. મને આજે બહુ પસ્તાવો થાય છે મીરા, બહુ પસ્તાવો થાય છે.
બા,
આદિ, અશોક.
પસ્તા શું કરો છો તમે આ? જો માવતર માફી માંગે ને તો હારા ન લાગે. અને રહી વાત તમારા સ્વભાવની, તો અમે સમજીએ છીએ કે તમે પહેલેથી જેવા વાતાવરણમાં રહ્યા હોય તમારો સ્વભાવ એવો જ હોય. સાચું કહું ને બા, તો તમારી સામે બોલવું મને નહોતું ગમતું, પણ હું કરું, તમે રોજ એટલું ટકટક કરતા હતા ને કે હું તમારા જેવી જ થઈ ગઈ. મને એમ જ થયું કે તમારી સામે તમારા જેવી થઈને રહું ને તો જ આપણું ઘર હરખું હાલશે. માફી તો મારે માંગવી જોઈએ ને કે મેં તમારી સેવા ન કરી અને તમને શહેરમાં મોકલી દીધા.
ના બેટા, એમાં તારો કાંઈ વાંક નથી ને નિકિતા વહુનોય વાંક નથી. બિચારી મને અહીંથી લઈ ગઈ, અમે હેરમાં ગયા અને એને ઘણું મારું સારું વિચાર્યું, પણ હું એને સમજી ન શકી. હું સમજી ગઈ હોત ને તો બિચારા દુઃખી ન થાત ને હું દુઃખી ન થાત. અને આ
કાંઈ વાંધો નહીં, હવે જે થયું તે બધા એકબીજાની માફી જ માગ્યા કરશું. મમ્મી, હા છે ને, અમે તમને ફરી લેવા માટે જ આવ્યા છીએ.
હા
આપણે લોકો કાલે જ નીકળી જશું અને
ના ના
હા, અને હવે છે ને ટ્રીટમેન્ટ ત્યાં જ કરાવવાની છે.
ઓપરેશન ત્યાં જ કરાવી નાખશું તમારું, એટલે તમારે હવે જરાય ચિંતા કરવાની જરૂર નથી.
આદિભાઈ, હું કામ ઘડીએ ઘડીએ ધક્કા ખવડાવવા છે? આ અડાદડામાં વધારે ને બીમાર પડશે. એક કામ કરો ને, તમે અહીંયા આવ્યા છો ને તો પંદર દી તમે અહીંયા રોકાઈ જાઓ અને ઓપરેશન આપણે અમરેલી કરાવી લેવું.
મીરા, નિકિતા, તમે બે છોકરા સાંભળી લ્યો. તમારે બેની લાગણી અમે સમજીએ છીએ, પણ હવે તારી માએ અમે નક્કી કર્યું છે કે અમે નક્કી કરશું ત્યાં અમે ઓપરેશન કરાવીશું, તમે લોકો નક્કી નહીં કરો.
હા બેટા.
હા, તો તમે કયો એમ તો ક્યાં તમારે ઓપરેશન કરાવવું છે? અમરેલી કરાવવું હોય તો ન્યા ને સુરત કરાવવું હોય તો સુરત.
જો સાંભળો, આ ઘણા ટાઈમે આપણો પરિવાર આમ રાજી ખુશીથી ભેગો થયો છે, હમ તો હું એવું ઈચ્છું છું કે આપણે બધાય જોડાયેલા રહીએ. તો એનો એક રસ્તો મારી પાસે છે.
બોલો ને બાપુજી.
એમાં તમારા બધાના મનમાં જે ઈચ્છા છે એ રહી જાહે અને અમારી ઈચ્છા પૂરી થાય. જો બે પગનું આપણે ઓપરેશન કરવાનું છે. હવે બે પગનું ઓપરેશન એક હારે તો થાય નહીં, એક પછી એક પગનું ઓપરેશન વારા ફરતી વારા કરવું પડશે અને પછી મહિનો દોઢ મહિનાનો આરામ આવશે, પછી બીજાનું થાય એવી રીતના.
હા,
તો આપણે એમ કરીએ, તમે અહીંયા આવ્યા છો ને તો આપણે પહેલું ઓપરેશન અહીંયા કરાવીએ દેહમાં એક પગનું, અને પછી બીજું ઓપરેશન આપણે સુરતમાં કરાવશું.
વાંધો નહીં.
હા, મને વાંધો નથી.
આમ બરાબર છે પપ્પા તમારી વાત, એમ જ કરશું.
બરોબર ને? હા
હા તો પછી અત્યારે આપણે મોડું શું કામ કરવું? હા હા, હું અહીંયા છું ત્યાં સુધીમાં આપણે આ ઓપરેશન તો કરાવી લઈએ.
હા હા હા, બસ બસ એમ જ કરીએ.
ચાલો અત્યારે જ આપણે ડૉક્ટર પાસે જઈએ.
હાલ.
હા.
હાલો બેટા.
આ કઈ આવશે આ? કયું ના ગયા છે, હજી આવ્યા નથી. એક ફોન કરીને.
પણ ભાભી, થોડીક વાર તો લાગશે ને, એક્સરે કરાવશે, પછી એક્સરે લેશે, ડૉક્ટરને બતાવશે, એમ તો લાગે ન્યાય ટ્રાફિક તો હશે જ.
સાચી વાત છે, પણ આવી જાય ને તો સારું. ભગવાન કરીને બધા સારા સમાચાર લઈને આવે તો સારું.
એમ જ થાય. પણ મને આશા નહોતી હો, હું જ્યારે ત્યાંથી નીકળીને સુરતથી ત્યારે મને જરાય આશા નહોતી કે બા એટલા બદલાઈ જશે. અત્યારે હાવ ટાઢા પડી ગયા છે, હાવ એટલે હાવ.
એવું તો શું થયું તું ને કે બા આટલા ટાઢા પડી ગયા?
શું થાય, તમારી હારે થતું એ મારી હારે હતું.
મને તો ખબર જ હતી કે બાનો સ્વભાવ તીખો હશે. આ થોડાક દી તું લઈ ગયા એટલે તને ખબર પડી ને કે હું ખોટી નહોતી.
સાચી વાત છે. ત્યાં ગયા પછી મને ખબર પડી. મેં તો બાને મોઢે કીધું, મેં કીધું બા, મીરા ભાભી એમને તમારી યાર નથી બાંધતા, આ તમારા સ્વભાવના કારણે બાંધે છે. બાકી બે વહુ તમને એવું મળ્યું છે કે તમને હથેળીમાં હાચો પણ તમને રહેતા નથી આવડતું.
સાચી વાત છે, પણ કાંઈ નહીં, જે થયું એ જાયગા ત્યાંથી હવાર બધાને ખબર પડી ને કે કોણ કેવું છે, એ જ મહત્વની વાત છે.
પણ બાપુજી હારા, બાપુજી તો કેટલી વાર બાને સમજાવ્યા છે. ભાભી, હું શું કહું, આ પંદર દિવસ અહીં ઓપરેશન કરવાનું થાય તો એવું હોય તો હું પંદર દિવસ અહીં રોકાવું, કેમ કે તમારે વાડીનું કામ ને ઘરનું કામ ને પાછું બાને ભેગું કરવાનું.
હવે બસ તાર નોકરી
નોકરીમાં તો હું રજા રાખી દઈશ ને પંદર દિવસ રજા રાખવાની થાય તો રાખી દઈશ કે મહિનો દિવસ રાખી દઈશ.
તે
તમને ટેકો રહી.
આવો
ઉભી આવો, ઉભી આવો.
બે બા,
બાપુ.
હું કીધું ડોક્ટરે? લે,
દાંત શું કાઢો છો?
કયો કે હું કીધું એમ?
એ આમ જો કે તારે હું જોયા નહીં આવતા.
દસ વર્ષ આ જોઉં છું, હવે કેટલાક જોવા?
ઠીક છે, હરખી રીતે જોયા નથી. એક કામ કર ને, તું થોડુંક આમ હાલીને બતાય.
લે યે ભાભી, આને કાંઈ વાંધો નથી.
કહેતી હતી ને ખોટું બોલે છે, પકડાઈ ગયું ને બધું. ખોટું બોલતા હતા ને?
શાંતિ રાખો, આ ન બોલવાનું ના બોલો. હા હા, એટલે નાટક નહોતા કરતા મમ્મી.
ન બોલવાનું ક્યાં બોલી?
હા, પણ તો મમ્મી અચાનક હાલવા કેમ માંડ્યા સરખા?
આ બે વર્ષથી હરખા હાલતા નહોતા ને આજ દોડવા મળ્યા.
ઇન્જેક્શન આપ્યું છે, Pain killer.
શેનું?
હા, ડોક્ટરે છે ને બધી તપાસ કરી, આ મમ્મીના બંને ગોઠણના એક્સરે કઢાવ્યા અને પછી આમ જોયા અને અમારી સામે બધાને ઊભા રાખીને કીધું કે આ બંને ઢાંકણીમાં કાંઈ વાંધો નથી, એકદમ બરાબર છે, ટકાટક, અને હજી પણ ઘણા વર્ષો સુધી કાંઈ થાય એમ નથી.
હમ લ્યો,
તો પછી એને વાંધો શેનો છે? પગ દુખે પગ દુખે તો કરે છે.
સ્નાયુનો દુખાવો, હા, એના સિવાય બીજું કંઈ નહોતું.
હમ.
આ સ્નાયુના દુખાવાના કારણે એમને ક્યારેક આ પગ દુખતો, ક્યારેક આ, અને પછી બંને પગ દુખવા લાગ્યા.
તે જીભ બતાવી?
ભાભી,
એનું ઓપરેશન પહેલા કરી લીધું હતું. હા,
ઠીક, હા તો કાંઈ વાંધો નહીં. સારું થઈ ગયું ને તમને મૂડમાં?
ના ના, હજી સારું નથી થયું. હવે ડોક્ટરે કીધું છે કે એમને થેરાપી લેવાની છે અને સ્નાયુની કસરત કરવાની છે.
ઠીક,
આ શરૂ રાખવાની છે ને દવા પણ લેવાની છે. આ એક ઇન્જેક્શન આપ્યું છે, હજી એક લઈ લેશો ને એટલે કઈ વાંધો નહીં આવે, બધું જ મટી જશે.
એને કસરત કરવાની છે એટલે ઘરના નાના મોટા કામે કરવાના.
હવે ઘરનું બધું કામ હું કરે, હવેથી તમારે કાંઈ નહીં કરવાનું બસ.
એ તો આ બધાયનું પણ થાય તમારથી.
હવે હું ન થાય, હું ઘોડા જેવી થઈ ગઈ. મારા ગોઠણની ઢાંકણી એકદમ ટકોરા જેવી છે.
ઠીક, ખડ ખાઓ કે?
હે
ના ના, કાંઈ નહીં.
હા, એટલે બટા હવે જો કાંઈ નહીં, મને સારું છે ને હું બહુ રાજી થઈ હો. હવે તો મારે બસ લીલા લેર છે. હવે હું તમને કોઈ દી કાંઈ કહે જ નહીં, કેમ કે હવે મારા ગોઠણ હારા થઈ ગયા.
હમ
હા, હાચી વાત છે.
હારું હાલો, તો બધા હાટું છે ને લાપસી બનાવો.
તમે બનાવશો?
તો
વાહ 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 ભાઈ વાહ, બનાવ બનાવ જા.
આ આવું મોટું દવાખાનું આવતા આવતા આપણે બસી ગયું તો એના આપણે હરખમાં એક લાપસી ન બનાવી?
હા, તારું બધું બદલી ગયું પણ બોલવાની સ્ટાઇલ ન બદલી હો.
હે એવું?
એટલે રાયડું પાડી પાડીને બોલે છે ને એ.
ના ના, તમારા જે ડખા કરાવવા છે એટલે બોલો, બરાડું નાખો બા.
અરે બટા, તાર હારાની આદત છે, જવા દે ને.
ના ના ના,
સાચી વાત છે.
હાલો હું લાપસી મૂકું.
હા હા, મૂકો મૂકો.
વાહ,
હે
જોયું કેવી રાજી થઈ ગઈ છે.
દુખાવો મટી ગયો ને એટલે આમ ખુશ થઈ ગયા.
હમ
હમ તો એ દુખાવો તો હોય જ ને.
હાસન દુખાવો હતો ને?
હું તું હવે કઈ
એને સ્નાયુનો દુખાવો હતો, એને પગમાં કાંઈ બીજો વાંધો નહોતો.
હમ આપણે એમ હતું કે ઢાંકણીમાં પ્રોબ્લેમ છે.
હમ
એને ઢાંકણીમાં પ્રોબ્લેમ નહોતો, મગજમાં પ્રોબ્લેમ હતો, એ થઈ ગયું.
હમ સારું થઈ ગયા.
હો બટા, હો બટા.
સાંભળી જશે ને તો પાછા આવશે. અને હવે બંને પગ પણ બરાબર રીતે ચાલે છે, એટલે એટલું વિચાર કરી લેજો, કંઈ પણ બોલો ને તો ધ્યાન રાખજો, હવે સીધું પાટું વાગશે.
હમ હા, હાથ પગ ને જીભ પાછી હાલશે.
હા
હમ.
હા બાપા હા, હવે નહીં બોલી અમે બાને કઈ, બસ શાંતિ.
હા, મદદ કરો જા.
હા
હાલો.
હા, પાણી વાળવા જવાનું પણ હું થોડોક મોડો જાય.
તમારે રાત્રે જ કેમ જવું પડે છે?
અરે રાતે જ પાવર આવે છે એટલે.